નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 22 ફેબ્રુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. આ વિડીયોમાં મેં 10થી વધુ એમસીક્યુનો સમાવેશ કરવા માટે પ્રયત્ન કર્યો છે અને તમામે તમામ એમસીક્યુ ડિટેલ સાથે સમજાવેલા છે. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, તાજેતરમાં 21 અને 22 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન મોદી એ કયા દેશની મુલાકાતે ગયા છે? તો જવાબ આવશે દક્ષિણ કોરિયા. ઓપ્શન સી એ સાચો જવાબ છે, દક્ષિણ કોરિયા. આપ સ્ક્રીન પર જોઈ શકો છો, વડાપ્રધાન મોદી તાજેતરમાં જ 21 અને 22 ફેબ્રુઆરીના રોજ એ દક્ષિણ કોરિયાને પ્રવાસે ગયેલા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને દક્ષિણ કોરિયાનો સૌથી મોટો પુરસ્કાર છે સોલ પીસ પ્રાઇઝથી સન્માનિત કરવામાં આવ્યા છે ત્યાં, જે દક્ષિણ કોરિયાનો સૌથી મોટો પુરસ્કાર છે. ખાસ યાદ રાખી લેજો, સોલ પીસ પ્રાઇઝ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. વડાપ્રધાન મોદીને આ એવોર્ડ એ વિશ્વ શાંતિમાં અને વૈશ્વિક તેમજ ભારતીય અર્થવ્યવસ્થાની વૃદ્ધિમાં યોગદાન આપવા બદલ તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી એ વિશ્વના 14મા અને પ્રથમ ભારતીય છે કે જેમને આ સન્માન પ્રાપ્ત થયું હોય. આ ઉપરાંત આપણે જોઈએ તો સોલ પીસ પ્રાઇઝની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? તો વર્ષ 1990માં કરવામાં આવી હતી અને આ પુરસ્કાર જે છે તે દર 2 વર્ષે આપવામાં આવે છે. આ પુરસ્કારને આપવાનો ઉદ્દેશ કોરિયાઈ ગણતંત્રના નાગરિકોમાં શાંતિની ભાવનાથી દુનિયાને પરિચિત કરાવવાનો હતો. આ પુરસ્કારમાં એક તકતીની સાથે 2 લાખ ડોલર આપવામાં આવે છે તેમજ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, વિશ્વ માતૃભાષા દિવસ એ ક્યારે મનાવાયો? તો વિશ્વ માતૃભાષા દિવસ મનાવવામાં આવ્યો છે 21 ફેબ્રુઆરીના દિવસે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બને છે. દર વર્ષે 21 ફેબ્રુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય માતૃભાષા તરીકે મનાવાય છે અને યુનેસ્કો દ્વારા 17 નવેમ્બર 1999ના રોજ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે મનાવવાની સ્વીકૃતિ આપવામાં આવી હતી. અને ત્યારબાદ વર્ષ 2008માં વર્ષ 2008ને આંતરરાષ્ટ્રીય માતૃભાષા વર્ષ તરીકે મનાવાયું હતું. એ ઉપરાંત આપણે જોઈએ તો અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ આપણા માટે બની જાય છે. એક્ઝામની રીતે જોઈએ તો 2019માં કઈ થીમ હતી વિશ્વ માતૃભાષા દિવસની? તો અહીંયા આગળ મેં લખેલી છે theme indigenous languages matter for development, peace building and reconciliation, કે જેમાં ગુજરાતી અનુવાદ થશે સ્વદેશી ભાષાઓ વિકાસ, શાંતિ નિર્માણ અને સમાધાન માટે મહત્વ ધરાવે છે. અચ્છા, વિશ્વ માતૃભાષા દિવસનો ઉદ્દેશ્ય શું હોય છે? તો વિશ્વ માતૃભાષા દિવસ ઉજવવાનો ઉદ્દેશ્ય રહેલો છે કે વિશ્વમાં ભાષા સાંસ્કૃતિક વિવિધતાને સમર્થન આપવા માટેનો તેનો ઉદ્દેશ્ય રહેલો છે. હવે આપણે જાણીએ કે આ ઉપરાંત 24 ઓગસ્ટના રોજ એ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે મનાવવામાં આવે છે. ખાસ યાદ રાખી લેજો, 24 ઓગસ્ટના દિવસને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે મનાવવામાં આવે છે અને આ જ 24 ઓગસ્ટના દિવસે કવિ નર્મદનો એ જન્મદિવસ હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એરો ઇન્ડિયા 2019ની શરૂઆત એ ક્યાં કરવામાં આવી છે? તો એરો ઇન્ડિયા 2019ની શરૂઆત કરવામાં આવી છે બેંગ્લોર ખાતે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, એરો ઇન્ડિયા 2019ની શરૂઆત એ બેંગ્લોર નજીકના ચેલહંકા વાયુસેના અડ્ડા પાસે કરવામાં આવી છે. એરો ઇન્ડિયા 2019નું આ એ 12મું સંસ્કરણ છે અને તેનું આયોજન કર્યું છે રક્ષા મંત્રાલયે. અચ્છા, એરો ઇન્ડિયા 2019નું ઉદ્ઘાટન એ કોણે કર્યું? તો આપણા રક્ષામંત્રી નિર્મલા સીતારમણે એરો ઇન્ડિયા 2019નું ઉદ્ઘાટન કર્યું છે અને આ જે કાર્યક્રમ છે તે 20થી 24 ફેબ્રુઆરી સુધી યોજાશે. 20થી 24 ફેબ્રુઆરી સુધી યોજાશે.
યેલહંકા વાયુ સ્ટેશન છે ત્યાં આગળ આ કાર્યક્રમ યોજાશે અને આ એર શો એશિયાનો સૌથી મોટો એર શો હશે, જેમાં 800 કંપનીઓ ભાગ લઈ રહી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં રાજકુમાર બડજાત્યાનું નિધન થયું છે, તો તે કોણ હતા? તો રાજકુમાર બડજાત્યાનું નિધન થયું છે તે હતા એક ફિલ્મ પ્રોડ્યુસર. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, તેઓ ફિલ્મ પ્રોડ્યુસર હતા. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ છે રાજકુમાર બડજાત્યા કે તેઓનું તાજેતરમાં જ નિધન થયું છે મુંબઈ ખાતે અને તેઓ એક ફિલ્મ પ્રોડ્યુસર હતા. તેમણે હમ આપકે હૈ કોન, વિવાહ તેમજ પ્રેમ રતન ધન પાયો જેવી પારિવારિક ફિલ્મો તેમણે બનાવી હતી. શ્રી બડજાત્યાએ ભારતીય સિનેમામાં અનેક યાદગાર ફિલ્મોનું નિર્માણ કર્યું છે અને તેઓનું તાજેતરમાં જ મુંબઈ ખાતે બીમારીથી નિધન થયેલું છે. આગળનો પ્રશ્ન છે કે ચેન્નઈમાં તાજેતરમાં જ ગટર સાફ કરવા માટે રોબોટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તો આ રોબોટનું એ નામ શું છે તે આપો આપ. તો તે રોબોટનું નામ છે બેન્ડીકૂટ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. રોબોટનું નામ છે, આપ ખાસ યાદ રાખી લેજો. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ચેન્નઈમાં, એટલે કે ચેન્નઈ તમિલનાડુમાં આવેલું છે. ત્યાં તાજેતરમાં જ ગટર સાફ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ એ રોબોટ છે અને તે ભારતનો પહેલો ગટર સાફ કરતો રોબોટ છે. આ માટે આપ ખાસ યાદ રાખી લેજો અને તેનું નામ છે બેન્ડીકૂટ. રાણકી વાવ રમ્ય રૂપાંતરણ કલા ગ્રંથનું લોકાર્પણ એ કોના હસ્તે કરવામાં આવ્યું? તો રાણકી વાવ રમ્ય રૂપાંતરણ આ કલા ગ્રંથ છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, એટલે કે વિમોચન કરવામાં આવ્યું હતું ઓપી કોહલી દ્વારા. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. વિમોચન કરવામાં આવ્યું હતું ઓપી કોહલી દ્વારા. સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત અને કલા પ્રતિષ્ઠાન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આયોજિત એક કાર્યક્રમમાં રાણકી વાવ રમ્ય રૂપાંતરણનું આપણા રાજ્યના રાજ્યપાલ છે ઓપી કોહલી, તેમના દ્વારા એ વિમોચન કરવામાં આવ્યું હતું. હવે આપણે જાણીએ રાણકી વાવ વિશે. તો રાણકી વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં 22 જૂન 2014ના રોજ સમાવેશ કરવામાં આવેલો છે. અને રાણકી વાવ એ ભીમદેવ પ્રથમની પત્ની રાણી ઉદયમતીએ આ વાવનું નિર્માણ કર્યું હતું 1063માં.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતીય બંધારણ મુજબ રાજ્યમાં રાજ્યપાલની નિમણૂકની જોગવાઈ એ અનુચ્છેદમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવેલી છે? તો ભારતીય બંધારણ મુજબ રાજ્યમાં રાજ્યપાલની નિમણૂકની જોગવાઈ એ અનુચ્છેદ નંબર 135માં કરવામાં આવેલી છે. રાજ્યપાલ રાજ્યના કારોબારી વડા છે. મુખ્યત્વે તેઓ કેન્દ્ર સરકારના પ્રતિનિધિ તરીકે રાજ્યમાં કાર્ય કરતા હોય છે. પ્રત્યેક રાજ્યમાં એક રાજ્યપાલની જોગવાઈ છે, પરંતુ એક રાજ્યપાલ એ બે તથા વધારે રાજ્યમાં રાજ્યપાલ તરીકે કામ કરી શકે છે. તેમની નિમણૂકની શરતો હોય છે. રાજ્યપાલની નિમણૂક એ કેન્દ્રીય મંત્રીમંડળની ભલામણથી રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની મુદત એ 5 વર્ષની હોય છે. છતાં પણ રાષ્ટ્રપતિની ઈચ્છા સુધી તેઓ તે પદ પર રહી શકે છે તથા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પણ તેમની ફેરબદલી થઈ શકતી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલને શપથ જે તે રાજ્યના મુખ્ય ન્યાયાધીશ લેવડાવતા હોય છે અને આ મુખ્ય ન્યાયાધીશની ગેરહાજરીમાં અન્ય વરિષ્ઠ ન્યાયાધીશ એ રાજ્યપાલને શપથ લેવડાવતા હોય છે. એ ઉપરાંત આપણે જોઈએ કે રાજ્યપાલને વિશેષ અધિકારો પણ મળેલા હોય છે. તો રાજ્યપાલ તરીકેનો હોદ્દો ધારણ કરેલ હોય ત્યાં સુધી તેમની વિરુદ્ધ ધરપકડનું વોરંટ એ કાઢી શકાતું નથી. તેમણે રાજ્યપાલ તરીકેના પદ ગ્રહણ કર્યા પહેલાં અને પછી તેમણે કરેલા કાર્ય મામલે દીવાની કાર્યવાહી માટે 2 માસની નોટિસ આપવી ફરજિયાત છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 361 મુજબ, અનુચ્છેદ 361 મુજબ તેણે તેના હોદ્દાની શક્તિઓ અને ફરજોના પાલન માટે કરેલા કાર્યો માટે તે કોઈપણ દિવસે ન્યાયાલયમાં પડકારી શકાતા નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં સભ્ય દેશ બનવાવાળો 72મો દેશ એ કયો બન્યો છે? તો 72મા દેશ તરીકે જોડાયો છે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં, તે દેશનું નામ છે અર્જેન્ટિના. ઓપ્શન એ એ સાચો જવાબ છે. તાજેતરમાં જ અર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ એ ભારતની 3 દિવસીય યાત્રા પર આવેલા હતા અને ત્યારે તેમણે એ આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં જોડાવા માટે હસ્તાક્ષર કર્યા છે. એટલે કે અર્જેન્ટિના દેશ એ આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં સભ્ય દેશ તરીકે જોડાવાવાળો 72મા ક્રમનો દેશ બની ગયો છે.
એ ઉપરાંત આપણે વાત કરીએ સાઉદી અરબ દેશની, તો સાઉદી અરબ દેશ છે તે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં જોડાવાવાળો 73મો દેશ બની ગયો છે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં જોડાઈને. સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન એ ભારતની તાજેતરમાં જ યાત્રાએ આવેલા હતા અને ત્યારે તેમણે પણ હસ્તાક્ષર કર્યા છે. અને આ રીતે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં બે સભ્ય દેશ નવા ઉમેરાયા છે. અર્જેન્ટિના એ 72મો દેશ છે અને સાઉદી અરબ એ 73મા ક્રમનો દેશ બની ગયો છે. હવે આપણે વાત કરીએ આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન વિશે. આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન કે જેની સ્થાપના થઈ હતી વર્ષ 1915માં અને તેનું હેડક્વાર્ટર્સ એટલે કે મુખ્યાલય આવેલું છે ગુરુગ્રામ ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રમુખ છે H A Upendra Tripathi. Bharat ASEAN expo શિખર સંમેલનનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો 21 ફેબ્રુઆરીના રોજ ભારત આસિયાન એક્સપો શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. 21 ફેબ્રુઆરીના રોજ નવી દિલ્હીમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત આસિયાન એક્સપો શિખર સંમેલનનું આયોજન એ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય અને ફિક્કીએ કર્યું છે અને આ એ ચોથું સંમેલન છે. કયું સંમેલન છે? ચોથું. ત્યારબાદ આપણે વાત કરીએ અહીં આગળ કે જે ફિક્કી છે તેનું ફૂલ ફોર્મ એ શું થાય છે? તો Federation of Indian Chambers of Commerce Industry અને તેની સ્થાપના થઈ હતી 1927માં અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના અધ્યક્ષ છે સંદીપ સોમાની. આ આયોજન કર્યું છે કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય. તો પ્રેઝન્ટ ટાઈમમાં ભારતના કેન્દ્રીય વાણિજ્ય ઉદ્યોગ મંત્રી કોણ છે? તો કેન્દ્રીય વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે સુરેશ પ્રભુ. સુરેશ પ્રભુ. હવે આપણે જાણીએ કે આ આયોજન જે કર્યું છે ભારત આસિયાન એક્સપો શિખર સંમેલનનું, તો આસિયાન વિશે આપણે જાણીએ. આ એક સૌથી પહેલાં આપણે આસિયાન જે છે તેનું ફૂલ ફોર્મ જાણીએ. તો આસિયાનનું ફૂલ ફોર્મ થાય છે Association of South East Asian Nations. Repeat કરું છું, Association of South East Asian Nations. અને તેની સ્થાપના થઈ હતી 1967માં અને તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે જાકાર્તા ખાતે.
વર્તમાનમાં તેના સભ્ય દેશો છે Indonesia, Philippines, Malaysia, Singapore, Thailand, Brunei, Vietnam, Laos, Myanmar અને કંબોડિયા. આમ કુલ એ 10 સભ્ય દેશ છે તેના. 1996થી ભારતને આસિયાન પૂર્ણ ડાયલોગ પાર્ટનરનો દરજ્જો આપેલો છે. એટલે કે ભારત આસિયાનનો સભ્ય દેશ નથી, આસિયાનનો સભ્ય દેશ નથી. વાત કરીએ આપણે કે પ્રેઝન્ટ ટાઈમમાં આસિયાનના અધ્યક્ષ કોણ છે? તો લીમ જોક હોઈ. લીમ જોક હોઈ એ તેના અધ્યક્ષ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઓપરેશન ડિજિટલ બોર્ડ યોજના એ કોણે શરૂ કરી છે? તો ઓપરેશન ડિજિટલ બોર્ડ યોજના શરૂ કરી છે માનવ સંસાધન વિકાસ મંત્રાલયે. ઓપ્શન સી એ સાચો જવાબ છે, માનવ સંસાધન વિકાસ મંત્રાલય. ઓપરેશન ડિજિટલ બોર્ડ એ યોજના થકી હવે સરકારી શાળાઓને ડિજિટલ બનાવવા માટે ડિજિટલ બોર્ડ પ્રોવાઈડ કરવામાં આવશે. ડિજિટલ ક્લાસ, સ્માર્ટ ક્લાસ માટે લક્ષ્ય રાખવામાં આવ્યું છે કે 2022 સુધી, 2022 સુધી દરેક સરકારી શાળાઓમાં ડિજિટલ બોર્ડ એ પૂરું પાડવામાં આવશે અને તેનાથી જ ટીચિંગ વગેરે કાર્ય કરવામાં આવશે. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે આપણા માનવ સંસાધન વિકાસ મંત્રી પ્રકાશ જાવડેકર. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે વોટ્સઅપ પર જેટલા પણ એજ્યુકેશનલ રિલેટેડ વોટ્સઅપ ગ્રુપ હોય તેમાં આપણા અન્ય મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરશો. તો હવે આપણે જોઈએ આપના માટે આજનો પ્રશ્ન. રાણકી વાવ રમ્ય રૂપાંતરણ એ કલા ગ્રંથનું લોકાર્પણ એ કોના હસ્તે કરવામાં આવ્યું? તો અહીં 4 ઓપ્શન આપવામાં આવ્યા છે. આપ તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.